સ્વાગત છે ખેડૂત ભાઈઓ આજે તમારું મારી ચેનલ Mahadev Trectorsમાં. તમે આજે વિડીયોમાં જોઈ રહ્યા છો mahindra ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તમે જે mahindra ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે અને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બીજા વિડીયો આવે ચેનલ ઉપર વાહનોના એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો mahindra બે બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર એકદમ સારી કન્ડિશનમાં છે. સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર ક્લિયર કટ તમે જોઈ શકો છો. બાકી તમે વિડીયોની અંદર પણ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. થ્રેસરમાં ચાલી રહ્યું છે, જોઈ લ્યો વિડીયો. તો વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, એકદમ પાવરફુલ કન્ડિશન છે. ધુવાળો કે ગેસ કરે એવું કંઈ ટ્રેક્ટર છે નહીં, એકદમ સારી કન્ડિશનમાં છે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જે જોઈ તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી તો જે કન્ડિશન તમને ટ્રેક્ટરની વિડીયોમાં જોઈ રહ્યા છો તે જ કન્ડિશન રૂબરૂમાં પણ તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી લેવું હોય તો પણ લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. એટલે જતાં પહેલાં તમારે જરૂરથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર નવનો પાંચમો મહિનો. તમે જે ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો બે હજાર નવનો પાંચમો મહિનો મોડલ તમને જોવા મળી જાય છે. એકદમ સાચવેલી કન્ડિશનમાં છે, ઓરિજિનલ કન્ડિશન છે, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર છે. બાકી તો કન્ડિશન વિડીયોમાં તમે જોઈએ છે, એકદમ પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જ્યારે છે ટાયર એકદમ સારા, ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે બે લાખ અને દસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. જે બે લાખ અને દસ હજાર કિંમત રાખેલી છે એમાં થોડું ઘણું માન રહી જશે, એટલે કિંમત ભાઈ અંદાજિત રાખેલી છે. તો જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગોંડલની બાજુમાં રણજીતસિંહ પાસે ટ્રેક્ટર તમને જોવા મળશે. ગોંડલની બાજુમાં તમને રણજીતસિંહ પાસે ટ્રેક્ટર જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપેલો છે. તો જે કોઈ ભાઈને આ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર રણજીતસિંહનો કોન્ટેક્ટ કરી લે.